વિડીયો અંદર બાઇક જોઈ રહ્યા છો, તેર હજારની અંદર આ બાઇક લઈ જાઓ. તેર હજાર કિંમત પણ અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી બાઇકની હું તમને ટોટલ માહિતી આપી દઈશ, કેટલી કિંમત ફાઇનલ રાખેલી છે, કયું મોડલ છે, ક્યાં જોવા મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે વિડીયોની અંદર બાઇક જોઈ રહ્યા છો હીરો સ્પ્લેન્ડર, આ બાઇક વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર સાતનું મોડલ છે, પણ બે હજાર નવનું મોડલ ગણવાનું તેવું આ બાઇકના માલિકનું કહેવાનું છે. એન્જિન એકદમ સારું છે, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં આખી ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી અત્યારે કમ્પ્લેટ બાઇક રનિંગ કન્ડિશનમાં છે, ટાયર પણ સારા કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો, એન્જિન સારું, અત્યારે કમ્પ્લેટ આખી બાઇક જોવા મળશે. વધારે માહિતી માટે બાઇકના માલિકનો કોન્ટેક કરજો. કિંમત અંદાજિત તેર હજાર, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બાઇક તમને તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને કોજલી ગામે જોવા મળશે. હીરો સ્પ્લેન્ડર બાઇક લેવી હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. પંચાણું આઠ ઓગણસિત્તેર વાળા નંબર પર ફોન કરી આ બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.